ફાઇનલી દક્ષનું પ્રિન્ટર અનબોક્સિંગ થઈ રહ્યું છે ગાઈસ. તો ગાઈસ, પહેલી પ્રિન્ટ અમારા કાનાની કાઢી છે. તો ગાઈસ, જેનીશભાઈને 4-5 દિવસથી દુખતું હતું કાનમાં, તો આજે ફાઇનલી દવા લઈ આવી. એનો કાનનો પડદો સોજી ગયો છે. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે તો અમારા જેનીશભાઈને સવાર સવારમાં મસ્ત નવડાયો, ધોવડાયો, તૈયાર કર્યો. મેં કીધું સ્કૂલે જશે, પણ ભાઈને અચાનક પેટમાં દુખવા માંડ્યું, કાનમાં દુખવા માંડ્યું અને થોડો આમ મોટેથી શ્વાસ લેતો હતો, એટલે મેં એને ફીવર ચેક કર્યો તો એને બહુ ફીવર હતો. પછી મેં એને સ્કૂલે જ ના મોકલ્યો. તો અત્યારે હું એને લઈ જાઉં છું હોસ્પિટલ બીએપીએસમાં. અને ભાઈ જો આ બેઠા. તો જેનુભાઈ, ઓ જેનો, ચલો. ના ભલે પેટમાં દુખે, હોસ્પિટલ જવું પડશે હો. કાનમાં ને પેટમાં દુખે છે ને. તો ચાલો પહેલાં જઈ આવીએ. રસોઈ બની ગઈ છે, મમ્મી શાક વઘારવાનું છે, દાળ ભાત મેં બનાવી દીધા છે. હવે મમ્મી શાકને રોટલા બનાવી દેશે. તો ચાલો પહેલાં જઈ આવીએ. ચાલો બેટા, ઊભા થાડો. બાય બેટા, રાધે રાધે. રડતો નહીં હા, ભારતી બા છે. અને અમારા ભારતીબેન મસ્ત રીંગણા સમારે છે અને મસ્ત શાક બનાવશે. મારું ને મમ્મીનું રીંગણનું અને પ્રતીકનું અલગ બનાવશે. કે ભારતીબેન?
હા.
હા, ચલો તો હું જઈ આવું. હા, ચલો ભાઈ, ઊભા થાવ. અને હારો ટી શર્ટ નીચે કરીને હારું લાગે છે ગાંડા જેવો. ઊભો થાય, ચાલ ફટાફટ હોસ્પિટલ જઈએ. તો ગાઈસ, હોસ્પિટલ તો જઈએ છે, પણ સાહેબ ચંપલ પહેરતા નથી. કેમ? જો જો, બેહી ગયો. ઓ ભાઈ, ઊભો થા.
વાઈફાઈ નહીં પકડાય.
તો ના જ પકડાય વાઈફાઈ થોડું પકડાય. લિફ્ટમાં બેસી ગયો ચંપલ વગર. ઊભો થા. રૂ નાખવાનું ભૂલી ગયા કાનમાં. ચાલશે, ચાલ. તો ગાઈસ, ફાઇનલી હોસ્પિટલ પહોંચી ગયા છે ને અમારો જેનીશભાઈ તો જો મને પૂછ્યા વગર જ ઉપર ચડી ગયો અને ત્યાં ઊભો રહી ગયો, કેમ કે એને ચંપલ નથી પહેર્યા ને અહીંયા દજાવાય એવું છે. જો અમારા જેનીશભાઈ છે ને અહીંયા તોફાન કરવા લાગી ગયા. મેં કેસ કઢાયો ને, ભાઈ અહીંયા છે. ચાલે ફટાફટ ચાલ, જેનું મોડું થાય છે. ચાલ જલ્દી ચાલ ચાલ. ભાઈ છે ને ક્યાંય સીધા નથી બેસતા, અહીંયા બી તોફાન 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 જ કરે છે. જો છે ઇમરજન્સીનો ગેટ છે, અહીંયાથી ઇમરજન્સી કાર આવે. અલા, આ છોકરો બહુ હેરાન કરે છે આખા હોસ્પિટલમાં માથે છે. ઓ જેનો, એ ભગવાન, આ છોકરો કેટલું હેરાન કરે. જો આમથી ફરીને આમ આવશે હવે, જોયું? અરે અરે અરે, આ છોકરો બહુ હેરાન કરે છે ગાઈસ. બોલશે લા કોક તને બોલશે. ઓ બાપરે, અરે અરે, બોલશે આને કોક, પાક્કું બોલવાનું જ છે 100%. તો ગાઈસ, જેનીશ ને એના પપ્પા લેવા આવી ગયા. જો એ બ્લુ કાર પડી. હવે જેનીશ કારમાં જશે અને હું દવા લઈને જાઉં છું. બાય. કફનો બેટા કાનમાં પડદો સોજાઈ ગયો છે, તો તારે દવા પીવી પડશે કફ મટાડવા. ડૉક્ટરે કેવું મશીન નાખીને જોયું ને અંદર? કેવું મશીન નાખ્યું? તો મશીન નાખ્યું, હા, અંદર મશીન આવું આવું આવ્યું, અંદર નાખ્યું અને અંદર કેમેરો હતો, એ કેમેરાથી ઉપર સરે જોયું હે ને જેનું? તો એ ઉપર કેમેરો હતો, અંદર જે લાઇટ હતી ને નાની, એ નાનો કેમેરો હતો, એટલે ઉપર સરને સ્ક્રીનમાં દેખાયું તારું.
પેલા દવા તો પી લેવા દે, એન્ટીબાયોટિક, તો આ કફ મોટો થાય. તો ગાઈઝ, જો દવા માટે જો, ઓ my God, દવા પીવા માટે. તને ખબર છે દક્ષુભાઈ કેટલી રોજ દવા પીવે છે? ભાઈ, કેટલી મસ્ત દવા કાઢી કાનમાં નાખવાની. ચાલ ચાલ, સુઈ જા. પપ્પા તો કાનમાં નાખી દે. ચાલ લે, પપ્પા કાનમાં નાખી દે બેટો. ક્યાં ચાલો? તો ગાઈઝ, જેનીશભાઈને 4-5 દિવસથી દુખતું હતું કાનમાં, તો આજે ફાઇનલી દવા લઈ આવી. એનો કાનનો પડદો સોજી ગયો છે, એટલે એના પપ્પાએ મસ્ત બે ટીપા કાનમાં નાખી દીધા દવાના. હવે એમ જ સુઈ રહેજે, હા બેટા, હલતો નહીં દીકા, કશું ના થાય, સારું લાગશે છે ને. તારો પડદો તને દુખે છે ને, એ સારો થઈ જશે. હા, અને પછી આ દવા પીવાની. એમાં હું રડવા બેહે છે? ગાઈઝ, મસ્ત મજાની ટિકિટ લઈ લીધી છે લાલા મૂવીની, કેમ કે કાલે સન્ડે છે અને પ્રતિક પણ ઘરે છે, દક્ષને પણ સારું છે, તો ઈચ્છા હતી કે મૂવી જોવાની. તો કાલે હું, મમ્મી, જેનિસ અને મારા સાસુ, અમે ચારે આવીશું મૂવી જોવા. ફાઇનલી ટિકિટ લઈ લીધી છે, તો કંઈ નહીં, કાલ સવારે આવશું મૂવી જોવા. જેનું પ્રિન્ટરવાળા ભાઈ આવી ગયા ને પાછા જતા રહ્યા. બોલ, હવે શું કરીશ?
પાછા આવે છે.
હે?
પાછા આવે છે.
પાછા આવે છે. તો ગાઈઝ, પ્રિન્ટર આવી ગયું હતું, પણ હું થોડી લેટ પડી, પેલા મૂવીની ટિકિટ લેવા ગઈ હતી. તો હમણાં આવે છે પાછા, હું ઊભી છું, આવે એટલે પ્રિન્ટર લઈ લઈએ. અને જેનીશભાઈને અત્યારે ફૂલ તાવ હોય ને એવું મને લાગી રહ્યું છે. આખો ફેસ એનો લાલ લાલ થઈ ગયો છે. જો, ફૂલ તાવ એવું હોય એવું લાગે છે. ફટાફટ પ્રિન્ટર લઈ જાઉં અને એને દવા પીવડાવું. ગાઈઝ, જે પાર્સલ મંગાવ્યું હતું પ્રિન્ટર જેનું દક્ષુ માટે, એ ફાઇનલી આવી ગયું છે. હવે અનબોક્સિંગ કરીને અહીંયા ચેક કરી લઈશું. શું જોઈએ છે તારે? ના ના ના, એ ભાઈ કરીને આપણને બતાવશે. દોઢા એ કાઢી લેશે, તારો જરૂર હતી કાઢવાની. ચલાવતા આવડે છે જેનું? હે?
ડી.
સીડી હોય. લે, આ લઈ લે, આ બધું લઈ લે. ચાલ, બગાડી ના નાખતો છે ને, પપ્પા આવીને કરશે રાત્રે ચાલુ. મને નથી આવડતું ચાલુ કરતા. તો
મમ્મા.
ચાલુ કરવું પડશે કે એમને એમ જ ખાલી આમ જ ચેક કરવાનું?
ડેમેજ.
ડેમેજ ચેક કરવાનું. ઓકે છે ને? તો પેમેન્ટ આપી દીધું અને હવે મસ્ત પ્રિન્ટર લઈ જઈએ.
જો ને, લાવો ને ઓટીપી દે ને, અડધો કલાક.
ફિલ્ટર બોલે છે. તો ગાઈઝ, ફાઇનલી દક્ષની ડ્રીમ આજે કમ્પ્લીટ થઈ ગઈ છે. એની ઈચ્છા હતી કે મને ઓપરેશન કરાવો તો મને પ્રિન્ટર લઈ આપજો, તો આજે એને પ્રિન્ટર આવી ગયું છે અને એને ઓપરેશન બી કરાવી દીધું છે, એટલે મારા દક્ષનું બંને વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ. કે દક્ષ? ગાઈઝ, જે પ્રિન્ટર આવ્યું હતું ને, એ પ્રતિક અત્યારે એસેમ્બલ કરે છે જોઈ જોઈને કેવી રીતે કરવું બધું, કેમ કે અમારા ઘરે બી ફર્સ્ટ ટાઈમ જ પ્રિન્ટર આવ્યું છે, એટલે બધું જોઈને એસેમ્બલ કરવું પડશે. હે ને પ્રતિક?
મારી ફરમાઈશ હતી.
હા ભાઈ, તારી ફરમાઈશ હતી. ત્યાં કીધું હતું ને કે મારું ઓપરેશન કરાવતા પહેલાં મને ત્યાં ડીલ કરી હતી કે તમે મને પ્રિન્ટર લઈ આપશો ને તો જ હું ઓપરેશન કરાવીશ. તો તારું ઓપરેશન એ થઈ ગયું અને પ્રિન્ટર પણ આવી ગયું. ઓકે, સારું, ચલો જેનુભાઈ, જમી લો બેટા, દવા પીવાની છે બહુ બધી.
હે?
તો હાસ તો દવા તો પીવી જ પડે ને. ચાલ, ફાઇનલી ફાઇનલી દક્ષનું પ્રિન્ટર અનબોક્સિંગ થઈ રહ્યું છે ગાઈસ. અમારા દક્ષભાઈનું પ્રિન્ટર, જેનિશભાઈનું પ્રિન્ટર આવી ગયું છે એનું. ટેન. હવે પપ્પા એસેમ્બલ કરે છે. દક્ષુ, જો પપ્પા એસેમ્બલ કરે છે. હવે આ દક્ષુભાઈની ફરમાઈશ પૂરી થઈ ગઈ. જો એના પપ્પા મોબાઈલમાં જોઈ જોઈને એસેમ્બલ કરે છે. ડિનરમાં વઘારેલી ઇડલી બનાવી છે, તો હવે અમે મસ્ત ડિનર કરી લઈએ. તો ગાઈસ, પહેલી પ્રિન્ટ અમારા કાનાની કાઢી છે, અમારા લાલજીની કાઢી છે અમે પહેલી પ્રિન્ટ. તો ગાઈસ, પ્રિન્ટર તો લાવ્યા પણ કંઈ કામનું નથી, કેમ કે જે વાઈફાઈ છોકરાઓ મોબાઈલ થ્રુ યુઝ કરવાના હોય એ જ નથી ચાલતું. તો એના પપ્પા આજે બહુ મથ્યા, બહુ મથ્યા. હવે કદાચ રિપ્લેસ કરશું અથવા તો પાછું મોકલાવી દઈશું, પણ અમારા દક્ષભાઈ ના પાડે છે કે પછી હવે જોઈશું શું કહે છે શું નહીં એમ. પણ રિપ્લેસ તો કરવું પડશે, કેમ કે જે મેઇન વાઈફાઈ છે તે તો ચાલતું જ નથી. હવે ઓનલાઈન વસ્તુ ઓનલાઈન અમારા 5000 રૂપિયા અમારે માથે પડ્યા, બોલો. તો ગાઈઝ, આજે તમારા જેનીશભાઈને ફૂલ તાવ છે, ફૂલ કાનમાં દુખે છે અને બહુ બીમાર પડી ગયા છે, પેટમાં બી બહુ દુખે છે. આજે તો સવારનો ઢીલો ઢીલો છે. અત્યારે જો મેં એને કાનમાં દવા નાખી, સૂતો છે. તો ભાઈને મેં મસ્ત કાનમાં દવા નાખી દીધી છે અને રૂ તો કેટલું મોટું એના પપ્પાએ ભેરવી દીધું છે અંદર. અને દક્ષુભાઈ ઉપર સૂતા છે. દક્ષને ડિસ્ટર્બ ન થાય ને એટલે હું ને જેનિસ નીચે સૂઈએ છે અને એના પપ્પા બહાર સૂવે છે. ફક્ત દક્ષ માટે આખું ફેમિલી વિખાઈ ગયું છે સુવામાં અને મારી મમ્મી તો એ અંદરની રૂમમાં સૂવે છે. કાલે મૂવી જોવા જવાનું છે જૂનું. હા, ચલો, કાલે લાલો જોવા જવું છે ને? ઓકે, તો હવે ફોન મૂકી દો, ચલો સુઈ જાઓ. તો ગાઈસ, કાલે મૂવી જોવા જવાનું છે ને અત્યારે હું ટિકિટ બુક કરાવી આવી છું. પછી કાલ સવારે વહેલા 9 વાગ્યાનો શો છે, તો વહેલું ઉઠીને રસોઈ બનાવીને અમારે જવું પડશે, કેમ કે 12 વાગે કદાચ પિક્ચર છૂટશે. દક્ષને સારું છે, પ્રતિક પણ ઘરે છે, એટલે બંને મમ્મીઓને મૂવી બતાવી દઉં. મને તો એવું કંઈ નહીં કે જોવું, પણ બંને મમ્મી જોવે ને બધા કહે છે બહુ સારું સારું. તો કંઈ નહીં, કાલે મૂવી પણ જોઈ આવીએ. ચાલો, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગમાં.